નમસ્કાર આપ જોઈ રહ્યા છો નાઇન કે એમ ગુજરાત મહેસાણા કમલમ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કેબિનેટ મંત્રી બરવંતસિંહ રાજપૂત દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન તેમજ તાજેતરમાં જીએસટી દરોમાં રાહત અંગેને લઈ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું जिला भाजपा प्रमुख राजगोर प्रभारी मंत्री हर्षा बेन लोकसभा सांसद हरिभा पटेल राज्यसभा सांसद भाई नायक जिला महामंत्री बगाजी ठाकुर धारा बगा पटेल बेचराज सुखाजी ठाकुर कड़ी धारा सभ्य राजेंद्र भाई चावड़ा धारा धारासभ्य सरदार भाई चौधरी उपस्थित रहा विशेष रिपोर्ट राम भाई पटेल मेहसिंग आत्मनिर्भर भारत અદણી આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણું આત્મનિર્ભર ભારત થાય એના માટેના અનેક પ્રયત્નો આજે ચાલી રહ્યા છે અહીંયા ભાગરૂપે આજે સમગ્ર લોકો સમક્ષ આપણે જે આયાત કરીએ છીએ અહીંયા નિકાસ કરીએ છીએ એ બે વચ્ચે દસ ટકાથી આસપાસનો ગેપ છે એ ગેપ ને કેવી રીતે ઘટાડી શકાય આપણા દેશમાં સદેશી વસ્તુઓ કઈ વાપરી શકાય અને આપણે બધી જ વસ્તુઓ સદેશી વાપરીએ તે પ્રકારના ફિગર સાથે મેં અગાઉ આપની સમક્ષ રજૂ કર્યા હતા આવનાર સમયની અંદર ચન नरेंद्रભાઈ મોદી સાહેબે કીધું કે માત્ર 10 ગ્રામ તેલ જો આપણે ઓછું કરીએ તો એક વ્યક્તિ જે અત્યારે 70 કિલો છે એની જગ્યાએ 3 કિલો ઓછું થાય તો 140 કરોડની જનતા કેવડી મોટી વસ્તુ એક ડેવલપમેન્ટ થઈ જાય બર ઉત્તર ગુજરાત ખાસ કરીને પરશિસ માટે એટલે એગ્રોબેટ છે એગ્રોબેટ ની અંદર પણ અહીંયા કે ખેડૂત ભાઈઓ આ પ્રકારની વ્યવસ્થા કરીને સરકારની અનેક પ્રકારની યોજનાઓ છે એ બધી યોજનાઓનો લાભ લઈને સારી ખેતી થાય સારું ઉત્પાદન થાય ક્વોલિટી વાળી વસ્તુઓ થાય અને એમાં આપણે

રૂપિયા કર્યા એના કારણે આ દેશમાં 1 લાખ કરોડ રૂપિયા આવવાના છે બેંકો નિયત ટકા વ્યાજ ઘટાડ્યું છે જીએસટી ઘટાડી છે પહેલા 100% જીએસટી હતી કુલ આપણા જે સ્ટેપ હતા એમાંથી અજે 3% જીઓબી ઘટ્યા છે બે બે આપણા સ્ટેપ રહ્યા છેમાં એ 80000 કરોડ રૂપિયા ફરક પડે કુલ આ બધાથી 2.5 લાખ કરોડ થી વધારે ફરક પડવાનો છે આત્મનિર્ભર બનવા માટે લોકો પાસે અગર પૈસા આવશે આપણે સારી ખરીદી કરી શકીશું અને આપણી ઇન્ડસ્ટ્રી જે પ્રકારની ચાલે એ પ્રકારની વ્યવસ્થા થવા થવાની છે ત્યારે પત્રકાર મિત્રોના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું કે આપણે આત્મનિર્ભર માટે આપનું પણ યોગદાન રહે એવી લોકો લોકો સુધી આપ હંમેશા કોઈ પણ વાત કરો તો લોકો પોઝિટિવ થિંકિંગથી આજે લેતા હોય છે તો મને લાગે છે કે આ બધા જે મેં ફિગરો આપ્યા છે એ આપ